અંકલેશ્વર અને હાંસોટમાંથી પસાર થતી અને ધરતીપુત્રોની જીવાદોરી સમાન વાનખાડીમાં અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસીના ઉદ્યોગો દ્વારા પ્રદૂષિત પાણી છોડવામાં આવ્યું હોવાનો આક્ષેપ કોંગ્રેસ નેતા વિજયસિંહ પટેલે કર્યો રોજ પત્ર લખી કર્યો હતો. તેમણે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ (GPCB)ને પત્ર લખી તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે અને કાર્યવાહી ન થાય તો ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. છેલ્લા ઘણા વર્ષોથી અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસી ફેક્ટરીનું દૂષિત કેમિકલયુક્ત પાણી વાનખાડીમાં ઠાલવવામાં આવે છે અને આને કારણે વાનખેડે નજીકના હાંસોટ, કઠોદરા, પારડી, કુડાદરા, રોહીદ, વાલનેર, રાયમા, માલણપુર, કાંટા સાયણ, છીલોદરા, દંત્રાઈ, વસનોઈ અને બાડોદરાના સહિતના ગામોમાં ખેડૂતોની લગભગ ૨૦૦૦થી ૩૦૦૦ એકર જમીન બિનઉપજાઉ બની રહી છે. ખેડૂતો વાનખાડીમાંથી સિંચાઈ કરતા હોવાથી તેમના પાકને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. ચાલુ ચોમાસા દરમિયાન વાનખેડે ઓવરફ્લો થતાં ઝેરી કેમિકલયુક્ત પાણી બંને કાંઠા તરફ 1થી 2 કિલોમીટરના વિસ્તારમાં ફરી વળ્યું હતું, જેનાથી ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું હતું. વિજયસિંહ પટેલે ચેતવણી આપી છે કે જો ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો તેઓ તારીખ 3/10/25ના રોજ અંકલેશ્વર ખાતેની જીપીસીબી કચેરી સમક્ષ ખેડૂતો સાથે ઉપવાસ આંદોલન ઉતરશે. બીજા દિવસે પણ આ જ સ્થિતિ જોવા મળી હતી. પાનોલી જીઆઈડીસી અડીને આવેલ આલુંજ તેમજ ઉમરવાડાની સીમમાં વાનખાડીમાં રાસાયણિક પાણી વહેતું હોવા સાથે તીવ્ર વાસ આવતા ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને આંખોમાં બળતરાની ફરિયાદ સાથે શ્વાસ લેવા માટે મોઢે રૂમાલ બાંધી નીકળવાની ફરજ પડી હોવાથી રોષે ભરાયા હતા. જાગૃત નાગરિક બેલીમ ગંગા દ્વારા આ અંગે જીપીસીબી તેમજ અંકલેશ્વર એસડીએમ મામલતદાર સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. જીપીસીબી દ્વારા મોનિટરિંગ ટીમ મોકલી સેમ્પલ કલેક્ટ કરવા મોકલ્યા હતા. જો કે મોડે સુધી ટીમ ન આવતા તેઓમાં વ્યાપક રોષ ફેલાયો હતો. વાનખાડી અંકલેશ્વરના 10થી વધુ ગામો તેમજ હાંસોટના 18થી વધુ ગામો માટે જીવાદોરી સમાન છે. તેઓ ખેતી તેમજ પશુપાલકો તેમજ અન્ય કામો પણ પાણી ઉપયોગ લેતા હોય છે, ત્યારે ખેતી અને જમીનને થઈ રહેલા નુકસાનને લઈ તંત્ર પાસે પ્રદૂષિત પાણી છોડતા તત્વો અંગે કડક કાર્યવાહી અને તે પણ ત્વરિત લેવાની માંગણી કરી હતી.
કંપની નહીં પડી ગયેલી.
હા.
એ બધું કેમિકલનું પાણી આવે.
હા, તો શું થાય તકલીફ, શું થાય તમને?
આંખે અત્યારે.
હા, પછી?
આંખો થાય, શ્વાસ એ થાય.
હા.
ઢોરને અઘરું પડે એમ બધું પાણી જાય.
હા.
ગટરમાં.
તો હવે આમાં શું કરવાનું તમારે?
હવે આ અમે પાણી તો આ નીકમાં પાડી દેવાનું.
હા.
આ કાઢો જાય નાળું બાયનું.
હા, એ
એ પાણી એમાં જાય એટલે ખરાબ પાણી આમ જ જતું રહે.
એ ખરાબ પાણીનું નાળું છે?
ખરાબ પાણીનું નાળું તો નથી.
હા, તો પછી આ કેમ છોડે છે આ લોકો?
એ લોકો તો હંજાલીથી પાણી આવે છે.
એવું?
હા.
હા.
હંજાલી જ્યાંથી છેલ્લી.
હા.
હંજાલીનું ગટરનું પાણી આવે.
હા, તો તમને શું તકલીફ શું છે હમણાં? તમારી આંખો બહુ લાલ છે.
અમે જોવાની કાંઈ.
તમારી આંખો બહુ લાલ છે, શું થાય છે આંખોમાં?
આ કેમિકલ લાગ્યું.
હા હા.
કેમિકલ લાગ્યું, તમે જોવો ગટરમાં જાય કેમિકલ.
હા.
ઢોરને બી નુકસાન કરે. અમે જોડવાની કાંઈ
હા.
અને
ચચરે એકલું કેમિકલ આવે, એકલું કેમિકલ આવે એમાં.
બીજું શું થાય છે?
ઘન લાગે, બહુ ઘન લાગે, ગેસ લાગે.
હા, તો હવે આનું શું કરવાનું? આ ભેંસ ને બાજુ તમારું છે આ?
હા, મારું છે બધું.
એને નુકસાન નથી થયું?
થાય ને.
હા.
ઢોરો નાહે છે.
હા.
ઢોરોને આંખો લાલ થાય, ઢોરો નાહે.
તો આ પાણી ક્યાંથી આવે છે?
જીઆઈડીસીનું આવે.
હા, તો આ પાણી ચોખ્ખા પાણીની ખાડી છે કે ગંદા પાણીની ખાડી છે?
ચોખ્ખા પાણીની ખાડી છે.
તો પછી આ જીઆઈડીસી કેમ કેમિકલ છોડે છે?
રૂપિયા લે ને આ લોકો આપણા ગામવાળા.
એવું?
હા.
હા હા.
આપણા ગામવાળા રૂપિયા લે.
એવું? હા.
રૂપિયા લે એટલે ઠંડા પણ બેઠા, બાકી આવતે નહીં રાતલે.
એવું?